નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કોરોના સામે લડવા માટે ગુજરાતનું હેલ્થ ડિપાર્ટમેન્ટ સજ્જ. ઠેર ઠેર ઓક્સિજનની વ્યવસ્થા, પથારીની વ્યવસ્થા ઊભી કરાઈ રહી છે. કચ્છમાં કોરોનાના પરીક્ષણ માટે 800 કીટ ઉપલબ્ધ છે. ગુજરાતમાં કોરોનાના 8 કેસ નોંધાતા આરોગ્ય વિભાગ સક્રિય થઈ ગયો છે. ગુજરાતની હોસ્પિટલોમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરાઈ રહ્યા છે, તો oxygen tank, PPE kit, ventilator, દવાઓ સહિતની વ્યવસ્થા ઊભી કરાઈ રહી છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં 1200 બેડની હોસ્પિટલ અને 20,000ની બે ઓક્સિજન ટેન્ક તૈયાર રાખવામાં આવી છે, તો રાજકોટ સિવિલમાં 20 બેડનો ખાસ વોર્ડ ઊભો કરાયો છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં 22 બેડનો આઇસોલેશન વોર્ડ, તો સુરત સિવિલમાં પણ જરૂર પડશે તો તાત્કાલિક વોર્ડ શરૂ કરવાની તૈયારી કરાઈ છે. તે વચ્ચે કચ્છમાં પણ કોરોનાના કોઈ નવો કેસ નોંધાયો નથી અને કોઈ સક્રિય કેસ નથી. આમ છતાં જો કોરોના દેખા દે તો સર્જાનારી સ્થિતિને પહોંચી વળવા આરોગ્ય તંત્ર સજ્જ હોવાનો દાવો કરાયો છે. ઇન્ચાર્જ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર કેશવ કુમારે વિગતો આપતા કહ્યું કે કોરોના વાયરસને લઈ કચ્છમાં હાલ ચિંતા કરવા જેવી કોઈ સ્થિતિ નથી. આમ છતાં જો નવા વેરિયન્ટના કેસ દેખાય તો આવશ્યક પગલાં ભરવા માટેની તંત્રની પૂરતી તૈયારી છે. કચ્છના આરોગ્ય વિભાગ પાસે કોરોનાના પરીક્ષણ હેતુ 800 કીટ ઉપલબ્ધ છે. જરૂર પડ્યે વધુ કીટ મંગાવી લેવામાં આવશે. કોરોના પરીક્ષણ લેબ પૂરતી સાધન સામગ્રી સાથે કાર્યરત છે. bhuj જનરલ હોસ્પિટલ ઉપરાંત સામૂહિક અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં પૂરતા બેડ હાલ ઉપલબ્ધ છે. જરૂર જણાય કોવિડ કાળમાં જેમ 150 પથારી સાથેની વધારાની સમરસ હોસ્પિટલ ઊભી કરાઈ હતી, તે ત્વરિત સમયમાં કાર્યરત કરી દેવાની તૈયારી છે. ડોક્ટર કેશવકુમારે કહ્યું કે અમે જિલ્લાના તમામ વિસ્તારમાંથી દૈનિક ધોરણે આંકડા મેળવી રોગચાળાની સ્થિતિનો તાગ મેળવવામાં આવે છે. તેમાં અત્યાર સુધી સ્થિતિ નિયંત્રણ હેઠળ હોવાનું છે. દર્શક મિત્રો, આજે તારીખ 22 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.